તને ખબર પડી ગઈ ભાઈ.
તો પછી કોમેન્ટ કરે જ તી.
હા, તો જો ભાઈ લોકેશન કેવું જોરદાર છે, આમ જો ડુંગરાની અંદર જો.
હું એ કરું. હા, મારા બાની ઘેરે તો
હા, ખબર જ છે. હા, સા વી રહે, સા સા જા વિનાશ જા, લે તરત વી જજો. સુરતના મહેમાન રાખે એટલે એને મંચુરિયન ને એવું બહુ ભાવે.
એને બહુ ભાવે. મારે ઘરે છે, મને ભાવે કે એટલે એને ભાવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો અમે વ્લોગ શરૂ કર્યો છે. આમ જો
કે ઈ ધારું છે જંગલ, એક જંગલ છે હો.
કેવું જંગલ હે, લોકેશન કેમ મસ્ત છે ને,
મસ્ત છે, મસ્ત છે લોકેશન કેટલું એક નંબર હો પાછું.
એક નંબર.
હા
અને ભાઈ અમે તમે ઓલા વિડીયોમાં હે ને બહુ બધી કોમેન્ટ કરી કે ઘેરે જ આવશો, ઘેરે જ આવશો. બધાને ખબર પડી ગઈ કે ઘેરે જાય છે એમ એમ.
હા હા, તને ખબર તો પડી જાય ને, પેલા કીધું હતી ઘેરે જ આવું છે એમ, તો ન તને ખબર પડી જાય તો પછી કોમેન્ટ કરે જ તી.
હા, બધાને ખબર પડી ગઈ ભાઈ. હા,
હું એ કરું.
તો જો ભાઈ લોકેશન કેવું જોરદાર છે. આમ જો ડુંગરાની અંદર જો, આમ જો આમાં ગાઉન એવું સરતું હોય ને જો કેટલું મસ્ત લોકેશન છે, જોરદાર બધું. આમ રહેવાનું તો કેવી મજા આવે,
હા, બીક ન લાગે ચારે પાસે ડુંગરા કેમ રહેવું?
આવાજ ને દીપડા ને એવું બધું.
આવી રીતના દીપડો હોય જ તી. આ તક એક બોર આવ્યું મેં ભાર્યું.
હમ ભલું ને.
હા, આવી હતા.
હા, તો ભાઈ અહીં થોડી થોડી બીક ને એવું બધું છે આ વિસ્તારમાં, એટલે અહીં હે ને દી હે કે હજી એટલો છે, પણ અમે થોડીક વાર ઊભા રહ્યા કારણ કે અહીંયા પાણી ને એવું બધું હતું કે તમે કીધું હાથ પગ મોઢું બોઢું ધોઈ નાખીએ એમ. હા હમ અને જો ભાઈ દી એટલો છે બાકી ના એ બાપા સીતારામની મસ્ત મજાની મઢી છે.
હા
જો તમે કીધું બાપા સીતારામની મઢીએ જઈને તું બ્લોગ શરૂ કરવો છે એમ.
હા, જય બાપા સીતારામ. હા, તો કોમેન્ટમાં લખી નાખજો જય બાપા સીતારામ.
હમ હમ અને હવે ભાઈ અમારે છે કે ધીમે ધીમે હાલવા મળી, કેમ કે પાછું છે ને મોડું થઈ જાય કે તો પાછો આ રસ્તો છે ને ભાઈ બહુ બીક વાળો છે, અમે એટલે હાલવું ને બહુ મુશ્કેલ પડી રહી ગયા.
હા, તમે તો આગળ બીવરે દીધું તો મને બહાર બેઠી તો મને તો બીક તો લાગવાની. હે
હારું હાલો તો હવે ધીમે ધીમે હાલવા મળીએ અને સિનેમેટિક એન્જોય નહીં કરી શકો કારણ કે ભાઈ હે ને અવિનાશ જો ઉજેલો હોય આ ફોન બોન કે પકડી શકે નહીં કંઈક. હા હમ સાચી વાત છે.
હા, ફોન કેમ પકડો? અવિનાશ અવિનાશને પકડો, ફોન પકડો.
હમ હા એમ તો ભાઈ હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘેરે, તો હવે ધીમે ધીમે હાલવા મળીએ.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward.
તો ફેમિલી અત્યારે અમે બગદાણા વટી ગયા છીએ અને અમારા સાહેબ જાગી ગયા છે કા
હા કે નહીં? હા હા, બોલો. હા હા, કે હા હા,
કેટલો હરખ છે અને ઘેરે જવાનો તો એની કરતા તારે વધારે.
કેટલો હરખ આવી જાય ને ઘેરે જવાનો હરખ કોને ન હોય? હે, હાસુ કે હંધન હોય કે નહીં?
હા સાચી વાત, સાચી વાત સાચી વાત છે.
હા જ વાત ને.
હારો હાલો ભાઈ, તો હવે જો દી હાથમી ગયો છે, કાંઈ અંધારું જેવું થઈ ગયું છે, થોડોક એવો દી છે પણ દેખાતો નહીં, ગુંજ આડી પડે છે. તો હવે અમે છે ને ધીમે ધીમે હાલવા મળીએ ભાઈ, નગર પાછું છે ને ટાઈટ વળવા મળશે ને તો અવિનાશની ટાઈટ ભાઈ, એટલે ધીમે ધીમે હાલવા મળીએ. તો Family અત્યારે અમે પૂગી જશે તળાઈએ. હા
હા, મારા બાની ઘેરે.
હા ખબર જ છે, અને તાર બાન જ ઘરે તળાઈ, બીજું કોનું ઘરે?
તો મારા માહી છે કે નહીં તે મારા માહી અહીંયા હતા કે નહીં તે હારું છે, માહી જવાનું ન છે ને પેલા હું પૂગી ગઈ હતી.
હા હા, કેમ છે મારી? સારું?
હારું હો.
હા હા
અમારે સનાજ વહી જવાનું હતું, પણ અમને સિંગલનો સોફો ન મળ્યો મને ને ધાનુને, એટલે અમે આજ રોકાઈ ગયા.
હા
હવે અમારે કાલમાં જવાનું છે, તા તમે આવી ગયા એટલે બહુ સારું થયું, ભેગા થઈ ગયા.
હા, ભેગા થઈ ગયા. હા નગર ભાઈ, હા અમે એક એક દિન મોડું થાય તમારે તો માહીની વિયા હતા.
નકર તમે અહીંયા આવત, હા તમે કાલ આજ આવત તો અમે આજ વ્યા જાત.
હા એ સારું છે, એક દિવસ સોફો ન મળ્યો કે એટલે ભેગા તો થઈ ગયા બધા એમ.
હા હા હા,
કા સંતિ કેમ છે?
હા હો, આવો મજામાં આપણે.
સારું?
તમારે કેમ છે?
બસ જલસા હે.
બસ હવે તો આનંદ હોય ને તમે આવી ગયા એટલે.
હા કપા વીણા કરવાનું જલસા.
જલસા. હા, અમે કપાત વીણી, અમારે નક્કી જ ન હોય શું કરતા હોય.
તમે કપા વીણો કે? તે તો હવે અમે કપા વીણા રોકાઈ જઈએ થોડાક દી, પછી જાવ ઘેરે.
તો સારું ને, તો
હે
બહુ
અમારે કામ ઉકલી જાય.
હા
કે નહીં થોડા થોડું રોકાવ
બહુ કપા થઈ ગયો છે,
બહુ કપા કપા વીણાઈ જાય,
તમારે કપા તો વીણા નહીં કા?
હા હા, તમારી બેન પાસે બહુ કપા વીણી કે એટલે તમારી બેન
ઘણા કામ છે. તમે ખાલી દસ જમા રહો. હા,
તો
પાસે બહુ કપા વીણી.
બહુ કપા વીણી.
તો વીણું જ તે ને કપા નહીં વીણતી?
હા હા
તમારે કરતા વધારે વીણ નાખો.
હા,
હા, તમે બા આટા મારવામાં રહેતા હશે.
અંદરથી વાહે પડી હોય ગમે તે સામ હોય ને બધેથી વાહે હોય. હું ખાલા કેટલા પડાવ પૂછાય ને.
હા હા યા યા હો.
ખાલા પડાવે. અમે બે વાર વીણતા હો, અમને ખબર અમારે બેન કેટલું વીણે નહીં, પૂછવાનું હોય જ નહીં.
હા પણ પૂછો પૂછો પણ પૂછો ખાલા પડાવે એમ.
નહીં ખાલા ને કાયરો કાયરો ફરાવે.
હા હા
એ તો અવિનાશ રોતો હોય કે એટલે હું
હા જો
હા હા
વાહે રી દે.
અવિનાશ આવી જાય કે નહીં તારું વાહે દીધો એટલે ખાલું પરાવવું
હા
હા હા, એટલે તમે
પડે.
એ હા હા હો હા.
આગળ થઈ જાય. લે તો
તો ભાઈ જો તારે પૂગી જશે. અને મામા ક્યાં હે? દેખાતા નથી.
મામા હમણાં આવશે, ગામમાં ગયા.
ગમે જલા હે ઠીક, તો વાંધો નહીં એમ.
હા,
મામી
મામી રાંધતા હશે.
રસોઈ બનાવે, આગળ ના જાય આપણે રસોઈ બનાવે ના.
હમ.
તો Family જો અત્યારે અમે આવ્યા ને તો માસી ચા બનાવવાનું શરૂ કરી દીધું. કામ છે?
ઠંડી જેવું હતું તે થાકી ગયા હોય તો સા તો પીવરાવી દે મહેમાનને, તો જરીક કોટામાં આવી જાય.
હા ચા તો પીવરાવવો જ પડે ને. હા
ઠેઠ વંડાથી ગાડી લઈને આવ્યા.
અહીંયા જાય રમે તો.
ઉગી ગયા અરવિંદ, ઉગી ગયા ને?
હે હા હા હો સારું છે.
સારું છે કે એમ ને? તો સારું છે, અમારે સારું છે.
તમને કેમ છે? ઠેક
આજ દુઃખ આવી ભાઈ, બીજું સારું છે.
આંખ દુખવા આવી છે? ઠેક
એવું છે.
શાક મૂકી દીધું એમ ને?
શાક મૂકી દીધું, આવી જાય એટલે શાક કરી નાખું, રોટલા કરી નાખ્યા.
હા રોટલા ને શાક ને મેં પેલા કીધું દીધું કે એટલે બનાવીને તૈયાર રાખેલું છે.
હા જવા મેં અહીંયા મરચા તળી નાખ્યા,
કેમ છે મામા, સારું છે ને? ઠેક તો વાંધો નહીં.
જવો અરવિંદ, મરચા તળી નાખ્યા, શાકમાં રીંગણામાં નાખવા ટમેટા કાપ્યા, મરચા તળ્યા.
હા હા મરચા બરચા તો બધું તળાઈ ગયું. હા હા સા વી રહે સા સા
પછી અહીંયા આયા તક આયા તક ધાણીને લીંબુનો રસ કાઢ્યો. એ કે અરવિંદ પટેલ આવે ને તો એને રવૈયામાં નાખવો હોય તો લીંબુનો રસ કાઢ્યો.
હા હા હા, જો ભાઈ બધી તૈયારી કરી નાખી. અમે આવ્યા કે બધી ફૂલ તૈયારી કરીને રાખેલ હતી. અને અવિનાશભાઈ જો અમારા જાય દીદી પાસે
હા ભાઈ, હાલ
જો
રમે છે.
હાલ હાલ બટા, હાલ
રંબાઈ મેડા
જા અવિનાશ જા, લે તરત વી ગયો તો.
હાલ બટા, હાલ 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 બાપ લે, આ બધા
હા તા કીને તરત વીયો ગયો,
હા તરત વી ગયો કેમ
લે, હાલ હાલ હાલ,
તરત?
મારી કીને જ ન આવ્યો.
આમ જો લે, હાલ થોડો બટા, હે મારે થોડો.
હા હા, તો જો ભાઈ બધા આવી ગયા છે મામા ને બધા. તો Family જો મસ્ત મજાની ચા બનાવી નાખી છે, તો ચા ને એવું પી લઈ. તો Family ચા પીને આપણે બે જશે અત્યારે જમવા. મસ્ત મજાની જો આપણી ફેવરેટ તીખારી અને રોટલા ને મંચુરિયન મમ્મી લાવ્યા હતા આ બેન હાટુથી. તમને ભાવે ને બેન? હા, સુરતના મહેમાન રાખે એટલે એને મંચુરિયન ને એવું બહુ ભાવે.
એને બહુ ભાવે, મારે ઘરે છે, મને ભાવે કે એટલે એને ભાવે.
હા,
હવે અવિનાશ ને ભાવે.
અવિનાશ નહીં ભાવે?
હા
એ શું ખાય, મંચુરિયન ખાય
દૂધ ન મળે.
હા હા, મંચુરિયન ને સાન દૂધ ને.
એવું છે?
હા
ઠેક. તો જો ભાઈ મસ્ત મસ્ત તો દૂધનો વાટકો ભરી દીધો. ના તો ભાઈ કપામાં સાહે ને ખાવા મળતી, અહીં દૂધ ને બૂધ ને બધું જો ઘેરે હોય એટલે બધી વસ્તુ મળી જાય કામ મમ્મી?
આ ઘર આમ જો, આ ઘર આ ઘર કહેવાય ને એના તમે સીમ કહેવાય, તો પછી તાલી મળે.
હમ હા હા, ના સાહે ને મળતી અમને.
લ્યો, સાહીને મળે, સાચી વાત છે.
હા તે જો મસ્ત મસ્ત કેટલું બધું જમવાનું આવી ગયેલું છે જો. તો Family મસ્ત મજાનું જમી લીધું છે અને અવિનાશભાઈ તમારે હુઈ જાય છે અહીંયા. અને આ જો શાંતિની અહીંયા કપાની ફેક્ટરી કરીને બેઠેલા છે. એટલો બધો કપા વીણે કો શાંતિ?
હા, એટલે કપાત વીણીએ ને અમે, તમે ના ભેગો કરો, અમે અહીંયા ભેગો કરીએ.
હે હા હા, તમે તો ઘણો બધો ભેગો કરી નાખેલો. હું બે વીણીનો હે એવું?
હા, બે વીણી નો હે. હમ એક વીણી પૂરી થઈ, બીજી સારું કરી દીધી.
હા, તો જો અહીંથી કપા વીણે હો ભાઈ ઘેરે તે તો બધા જો એટલી થડી મારી દીધી છે.
હમ.
અને અત્યારે જો જમીન પછી તો અહીં જો બધી હવા ને એવું ચાલે છે. શું કરતા હે?
હે, હું તો જાઉં છું.
શું કરતા? એવું છે?
હા,
શું કરો માસી?
આ રૂપાબેન ને આવ્યા ને અમારા,
ફોટા બતાવે.
હા
તમે મહેમાન તે અમારા મોબાઈલમાં અમારા ઘરના ફોટા બતાવ.
એવું છે?
હા હા, જમી હા જમી કારવીને બેઠા તે હવે ફોટા બતાવી ને સુલત આપીને એવું કરી.
હા ના સુરતના. હા ટાઈટ છે એટલે તાપવું પડે, એટલે ચૂલા પાસે બેસી જાય આમ ફોટા ને એવું જોવે છે.
હા હા,
તાપ તો થતો ને હોય, એમને મત બેઠા
પણ આમ તોય તે જરાક ગરમ ગરમ લાગે છે.
હા
એમ લાગે ખરા, સુલા પાસે બેઠા એમ.
હા એમ એ વાત સાચી. જો ભાઈ બેઠા બેઠા જે પાતન બાતન એવું કરતા હોય ને જો અમારે પથારી બથારી થઈ ગઈ છે તૈયાર. બસ હવે તો ભાઈ હે ને આમ આંખું ને એવું બધું દુખે છે તો હે ને આજ વહેલા સુઈ જવાનું છે પછી. તો Family અત્યારે વાગી જશે દસ અને તો જો હુવાઈ ગયું છે અને હવે આપણે સુઈ જઈએ, બહુ ઊંઘ આવે છે. ગાડી હાકી ગઈ એટલે આંખું તો લાલ ચોળ થઈ ગઈ ને ઊંઘ આવે છે બહુ, તો સુઈ જઈએ. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતી. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.